નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર ગુરુવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ તેતાલીસો પ્લસ જીરુની બજાર થરાદ માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહી છે. સામાન્ય વધઘટ આજે પણ જોવા મળી રહી છે, પરંતુ મિત્રો, આ જાન્યુઆરી મહિનામાં જીરુમાં હજુ પણ સુધારો આવે તેવી સંભાવના રહેલી છે. બાકી રાયડો, અજમો અને વરિયાળી મગફળીની બજારમાં પણ સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું ચોત્રીસો બેથી તેતાલીસો ને અગિયાર રૂપિયા, રાયડો બારસો પચાસથી તેરસો ને એકતાલીસ રૂપિયા, ગુવારગમ નવસો સિત્તેરથી અગિયારસો ને એંશી રૂપિયા, એરંડા બારસો એંશીથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, ઈસબગુલ ઓગણીસોથી સત્યાવીસો રૂપિયા, વરિયાળી તેરસોથી અઢારસો ને અગિયાર રૂપિયા, બાજરી ચારસો સત્તરથી પાંચસો ને સિત્તેર રૂપિયા, મગફળી અગિયારસો સિત્તેરથી બારસો ને એક્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ.